બનાસકાંઠા ડીસાના થેરવાડા ગામના બીકોમ કરેલા યુવાને ફૂલોની ખેતી કરી. બનાસકાંઠા જિલ્લામાં અનેક એવા વિસ્તારો છે જ્યાં સિંચાઈ માટે ખેડૂતોને ભારે મુશ્કેલી સર્જાઈ રહી છે, કારણ કે જમીનના તળના જવાથી અનેક ખેડૂતોના ખેતરમાં સિંચાઈ માટે પાણી નથી રહ્યા. ત્યારે ડીસા તાલુકાના થેરવાડાના દશરથભાઈ ઈશ્વરભાઈ ચૌધરીએ આ પાણીની સમસ્યા સામે ઓછો પાણીનો ઉપયોગ થાય તે માટે પોતાના એક વીઘા ખેતરમાં બાર હજારના ખર્ચે ગલગોટા ફૂલની ખેતી કરી. અત્યારે તેમના ખેતરમાં ફૂલનું હાર્વેસ્ટિંગ શરૂ થઈ ગયું છે અને તેઓને આગામી સમયમાં એક પોઈન્ટ પાંચ લાખ કરતાની પણ વધુ આવક થશે.
અમારી સાઈડ બોર પાણીના મોટા પ્રોબ્લેમો છે કે જેની તરફ જેની પાસે છે, જ્યાં સાતસો આઠસો ફૂટે પાણી છે, પણ વીસ પચીસ ફુવારાનું જ પાણી છે. એના કારણે સિઝનની અંદર એક વરસાદ નિર્ભર હતા સાહેબ, જે થતું એ. પણ ધીરે ધીરે અમને વિચાર આવ્યો આ સાલ મને કે આપણે કંઈક નવું કરીએ તો જ થશે, બાકી તો આ રીતે તો ખર્ચા પણ પૂરા થતા નથી. પછી મેં આ ગલગોટાની વાવેતર કરેલ છે. મારી જોડે બે વેરાયટી છે, એક કેસરી કલર છે, એક પીળો કલર છે. આ એક છોડના પાંચ રૂપિયા એમ કે નર્સરી ડીસાની અંદરથી રોપા લાવેલા છે અને આનો દસ હજાર રૂપિયા ખર્ચો થયો છે, દસથી બાર હજાર રૂપિયા દાવ સુધીનો ખર્ચો છે. હવે આ મારી પહેલી વેરણી આવેલી છે. આ એરંડા કરતાં સારું રહે છે, ઓછું પાણી જોઈએ છે, ટપક પદ્ધતિથી આ ખેતી કરેલી છે. આની અંદર દસ દિવસે આને પાણી જોઈએ છે, એટલે વ્યવસ્થિત પાણી, ઓછા પાણીએ વધુ ઉત્પાદન મળે અને વધારે પેદા થાય એવું છે. હું દરેક ખેડૂતને કહેવા માગું છું કે આ રીતે આપણે પાણી બચાવીએ અને આ રીતનું કંઈક કરીએ તો પાણીના તળ જળવાઈ રહેશે, બાકી આપણને બહુ ખરાબ પરિસ્થિતિ આવવાની છે એવો એના લીધે આ વસ્તુ કરી છે હવે સાહેબ. અને વાવેતર કરેલ છે એક વીઘાની અંદર મેં બે હજાર રોપા વાયેલા છે. આ બે રો વચ્ચેની જગ્યા ચાર ફૂટ છે, બે છોડ વચ્ચેની બે ફૂટની જગ્યા છે અને આની અંદર કંઈ કેમિકલ કે ખાતરની એકદમ ઓછી જરૂર પડે છે. આપે આ છાણિયા ખાતરથી બહુ સરસ થાય છે, આ વિચારથી વાવેતર કરેલ છે. આ સાહેબ આ સાલ આપણને ઉત્પાદન દોઢથી બે લાખનું થવાની અંદાજિત છે. અત્યારે કિલ્લાનો પચાસ રૂપિયા ભાવ છે.